નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે રાધાને શોધવા દો. હું આ કાવ્ય રચનાના શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મન મારું કદી સ્થિર થતું નથી, તેને પ્રેમના વિચારોમાં મગ્ન રહેવા દો. મન મારું કદી સ્થિર થતું નથી, તેને પ્રેમના વિચારોમાં મગ્ન રહેવા દો. મનનું મંથન અટકાવવું નથી મારે, મને પ્રેમનું અમૃત પાન કરવા દો. મનનું મંથન અટકાવવું નથી મારે, મને પ્રેમનું અમૃત પાન કરવા દો. દિલની ધડકન બંધ થતી નથી, તેની ધડકન દિન રાત ચાલુ રહેવા દો. દિલની ધડકન બંધ થતી નથી, તે ધડકન દિન રાત ચાલુ રહેવા દો. ધડકનનો તાલ મેળવવો છે મારે, મને પથ્થર દિલનો ન બનવા દો. ધડકનનો તાલ મેળવવો છે મારે, મને પથ્થર દિલનો ન બનવા દો. પ્રેમનો સથવારો મળ્યો નથી, મને અઢી અક્ષરનો મર્મ સમજવા દો. પ્રેમનો સથવારો મળ્યો નથી, મને અઢી અક્ષરનો મર્મ સમજવા દો. પ્રેમનો અંધકાર દૂર કરવો છે મારે, મને પ્રેમની જ્યોત પ્રગટાવવા દો. પ્રેમનો અંધકાર દૂર કરવો છે મારે, મને પ્રેમની જ્યોત પ્રગટાવવા દો. પ્રેમની પાનખર દૂર થતી નથી, મારા પ્રેમની વસંત હવે લહેરાવવા દો. પ્રેમની પાનખર દૂર થતી નથી, મારા પ્રેમની વસંત હવે લહેરાવવા દો. મુરલીનાદ પ્રેમનો કરવો છે મારે, મને શ્યામ બની રાધાને શોધવા દો. મુરલીનાદ પ્રેમનો કરવો છે મારે, મને શ્યામ બની રાધાને શોધવા દો. શું થયું છે મારા મનને, તે હંમેશા વિચાર્યા કરે છે. શું થયું છે મારા મનને, તે હંમેશા વિચાર્યા કરે છે. જે ચાલી ગઈ છે મને છોડીને, તેની યાદ આવ્યા કરે છે. જે ચાલી ગઈ છે મને છોડીને, તેની યાદ આવ્યા કરે છે.
ભૂલવા ઈચ્છું છું હું તેને, તેના ભણકારા વાગ્યા કરે છે. ભૂલવા ઈચ્છું છું હું તેને, તેના ભણકારા વાગ્યા કરે છે. રાતભર તેના વિરહમાં ડૂબીને મારું દિલ તડપ્યા કરે છે. રાતભર તેના વિરહમાં ડૂબીને મારું દિલ તડપ્યા કરે છે. ખબર નથી આ મારા મનને તેના વિરહમાં તરસાવ્યા કરે છે. ખબર નથી આ મારા મનને તેના વિરહમાં તરસાવ્યા કરે છે. મારી આંખોથી આંસુ વહાવીને ચહેરાને હસાવ્યા કરે છે. મારી આંખોથી આંસુ વહાવીને ચહેરાને હસાવ્યા કરે છે. આ એકલાપણું આજે મુજને હરપળ સાથ આપ્યા કરે છે. આ એકલાપણું આજે મુજને હરપળ સાથ આપ્યા કરે છે. મુરલીની ખુશીભરી જિંદગીને સુમસાન બનાવ્યા કરે છે. મુરલીની ખુશીભરી જિંદગીને સુમસાન બનાવ્યા કરે છે, સુમસાન બનાવ્યા કરે છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાઓના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવું હતું કે મિત્રો, આ મારી લાઈવ સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લુટ ઇન બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો વગાડી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.